અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત જગાજીની મુવાડી ખાતે ભવ્ય આયોજન સાથે ઉત્સવ ઉજવાયો. બાયડ તાલુકામાં આવેલા જગાજીની મુવાડી ખાતે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ભગવાન શ્રી રામચંદ્રજીના અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક અવસરને દિવાળી જેવા ઉમંગ ઉત્સવ તરીકે મનાવવામાં આવ્યો. ગામમાં ઠેર ઠેર દીપોત્સવનું આયોજન કર્યું છે. સંધ્યા સમયે પોતાના નિવાસ સ્થાને દીપમાળા અને ફૂલ શણગાર સજાવટથી આ અવસરના વધામણા કર્યા હતા. દીવડા પ્રગટાવીને અયોધ્યા મંદિરમાં રામલલ્લાના બિરાજમાન થવાના ઉમંગ અવસરની રામજ્યોત પ્રજ્વલિત કરીને ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર ગ્રામજનો દ્વારા ભારે જહેમતથી આખા ગામમાં સાફ સફાઈ કરી એક ગોકુળિયું ગામ બનાવી દીધું હતું. આજુબાજુના વિસ્તારોમાં પણ વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સમગ્ર ગ્રામજનોના સાથ અને સહકારથી આ ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. નાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત કાર્યક્રમ શ્રી હનુમાન મંદિર ખાતે રાખવામાં આવ્યો હતો. તમામે ભાવિ ભક્તોએ નવા કપડાં પહેરી સૌ હરખાતા હનુમાન મંદિરે પહોંચ્યા હતા. મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું. તમામે હરીમરી હરખ ઉલ્લાસભેર આ ઉત્સવને ઉજવ્યો હતો. જાણે જગાજીની મુવાડી ગામે શ્રી રામ સ્વયં પધાર્યા હોય તેવું રામમય અને ભક્તિમય વાતાવરણ બની ગયેલું જોવા મળ્યું હતું. તમામે પોતપોતાના ઘરેથી આરતી માટે થાળીઓ સજાવી સમૂહ મહાઆરતી કરી હતી. ત્યારબાદ સમગ્ર ગ્રામજનોએ સવાર તથા સાંજે એમ બે ટાઈમ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. દિવાળીની જેમ જ સંધ્યા સમયે ઘરે ઘરે દીવડાઓ પ્રગટાવી, ફટાકડા ફોડી આ અવસરને ઉમંગ ઉત્સવ તરીકે ઉજવવામાં આવ્યો હતો. Divya Sarjan news network, report Vipulsinh Solanki.
જય જય શ્રી રામ.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આજે અયોધ્યા ભગવાન રામના જન્મોત્સવ પર આજે જૂના ઉંટડા તેમજ રામજી મંદિર તરફથી તેમજ અન્ય ગામો જે જગાજીની મુવાડી, તાડની મુવાડી, નવા ઉંટડા, ગમનપુરા દરેક જગ્યા પર ભગવાનનો વરઘોડો કાઢવામાં આવે છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન.
મહારાજ, આ જે શોભાયાત્રા કાઢવામાં આવી છે, જે અયોધ્યાની અંદર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
પાંચસો પચાસ વર્ષ પછી ભગવાન રામચંદ્ર આપણા અયોધ્યાની ગાદી પર આજે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ આજે ત્યાં રામલલ્લા અયોધ્યાની અંદર બિરાજમાન થયા છે. તાને આપણે હિન્દુ સમાજની અંદર, આખા ભારત દેશની અંદર હર્ષની લાગણીથી લોકો દિવાળીના જેમ પ્રસંગ ઉજવી રહ્યા છે અને હિન્દુ ધર્મનો એક આ દિવાળી જેવો, દેવ દિવાળી જેવો પ્રસંગ બની ઉઠ્યો છે. એ માટે આજે ઉંટડા ગ્રામ પંચાયત વિસ્તારમાં ઉંટડા રામજી મંદિરથી લઈ, દીપેશ્વરી મંદિરથી લઈ અને નવા ઉંટડા, જગાજીની મુવાડી, તાજની મુવાડી, વિરાજીની મુવાડી, ગમનપુરા, દહાજીની મુવાડી, સમસ્ત આખા ઉંટડા ગ્રામ પંચાયતે ભગવાન રામલલાને આજે રથમાં બિરાજીન અમે આ નગર યાત્રાએ નીકળી પડ્યા છીએ. બોલો રામચંદ્ર ભગવાનની જય.